સમાજમાંથી કુરિવાજો ખોટા ખર્ચા દૂર કરવાના શુભ આશય સાથે સાંપ્રત મોંઘવારીના યુગમાં દરેક સમાજના મોભીઓ પોતાનું સમાજ વ્યર્થ ખર્ચાઓથી દૂર રહે અને એ માટે સમૂહ લગ્નોત્સવના કાર્યક્રમનું આયોજન કરતા હોય છે ભરૂચ જિલ્લાના ઝગડિયા તાલુકાના તરસાલી ગામ ખાતે ખ્વાજા નસીરુદ્દીન ચિશ્તી ટ્રસ્ટ દ્વારા છઠ્ઠો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો જેમાં સત્તર યુગલોએ નિકાહના પવિત્ર બંધનમાં જોડાઈને સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો કાર્યક્રમનો પ્રારંભ તિલાવતી કુરાન શરીફથી કરવામાં આવ્યો હતો ત્યારબાદ નાજ શરીફ રજૂ કરવામાં આવી હતી કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત શૈખુલ અસ્ફિયા મોઈનુલ અવલિયા ખ્વાજાએ ખ્વાજગાન હઝરત ખ્વાજા રુકનુદ્દીન મોહમ્મદ ફરૂખ ચિશ્તી અને મહત્વ અને ફાયદાઓ વિશે જણાવ્યું હતું કે લગ્નમાં થતા કુરિવાજો અને વ્યર્થ ખર્ચાઓ સમૂહ લગ્નના માધ્યમથી નિવારી શકાય છે ત્યારબાદ હઝરત ખ્વાજા રુકનુદ્દીન મોહમ્મદ ફરુખ ચિશ્તી અને તેમના શાહબજાદા વાલીએ હઝરત ખ્વાજા મોઈનુલ હસન ચિશ્તીના નેતૃત્વ હેઠળ આયોજિત સમૂહ લગ્નમાં ઇસ્લામિક રીત રિવાજ પ્રમાણે યુગલોને નિકાહ પઢાવવામાં આવ્યા હતા ખ્વાજા નસીરુદ્દીન ચિશ્તી ટ્રસ્ટ તરસાલી દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવમાં યુગલોને જીવન જરૂરિયાતની પંચોતેર જેટલી ચીજ વસ્તુઓ ભેટ સોગાદ રૂપે અર્પણ કરાઈ હતી કાર્યક્રમના અંતિમ ચરણમાં ખુતબો સલાતો સલામની દુઆ ગુજારવામાં આવી હતી યોજાયેલ ઉત્સવમાં આમંત્રિત મહેમાન ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવા દિલીપભાઈ છોટુભાઈ વસાવા બચ્ચુભાઈ માસ્ટર ઘનશ્યામ પટેલ ઇમ્તિયાઝ અલી સૈયદ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા આ સમૂહ લગ્નના કાર્યક્રમને સફળ બનાવવા માટે ખ્વાજા નસીરુદ્દીન ચિશ્તી ટ્રસ્ટના પ્રમુખ ખ્વાજા મોયનુલ હસન ચિશ્તી ઉપપ્રમુખ ખ્વાજા સલાઉદ્દીન ચિશ્તી અને ખ્વાજા રિયાઝુદ્દીન ચિશ્તી તેમજ ટ્રસ્ટના તમામ કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યું હતું ખ્વાજા નસરુદ્દી ચિસ્તી ટ્રસ્ટ તરસાલી ખાતે છઠ્ઠા સમૂહ સાદીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સત્તર યુગલો નિકામા બંધન કરતાં જોડાયા હતા તમામને ખ્વાજા નસરુદ્દી ચિસ્તી ટ્રસ્ટ દ્વારા ઘર વફરાશની ચીજવસ્તુઓ ભેટ આપવામાં આવી છે સમ સમાજમાં કુરિવાજોથી અને ખોટા ખર્ચાઓથી બચવા માટે મોંઘવારીના સમયમાં ખર્ચાઓ બચે તે હેવતીથી આ સમૂહ સાદીનું આયોજન કરવામાં આવ્યું હતું આ સમૂહ સાદીમાં ખાસ ઉપસ્થિત ખ્વાજા ગરીબનાજના ગાદીનપતિ શરદ ખ્વાજાએ ખ્વાજગાન ખોજા રૂકનુદ્દીન મોહમ્મદ ફરુખ ચિશ્તી ખાસ ઉપસ્થિત રહ્યા હતા તેમાં તેમની દુઆજી નવાજવામાં આવ્યા હતા અને દૂર દૂરથી લોકો પધારેલા હતા આ સમુ શાદીમાં જે લોકો દ્વારા નાની મોટી મદદ કરવામાં આવી તે તમામને અમે ખ્વાજા નસરીન ચિશ્તી ટ્રસ્ટ પરથી આભાર વ્યક્ત કરીએ છીએ આજ રોજ તરસાલી ભાલો તરસાલી અંદર સમૂહ લગ્ન કા આયોજન ક્યાં હતા જે અંદર સતરા લોકોની શાદી કી ગઈ ખ્વાજા નસરીન ચિશ્તી ટ્રસ્ટ એ છઠ્ઠી મરતબા છે और ये मेन इसका उद्देश्य ये है कि जो फालतू खर्चे हैं महंगाई के टाइम पे ना हो और सब इससे सीख ले और क्या है कि इसके अंदर काफ़ी जो गिफ्ट आती है जो घर की ज़रूरत की चीज़ें होती है वो पूरा ये ड्रेस देता है और यहाँ पे जो जिन जिन लोगों ने जो डोनेसन दिया तो उनके लिए भी बहुत बहुत शुक्रिया ये आयोजन ख्वाजा रुक्तुद्दीन मोहम्मद फारूक चिश्ती सरकार और वली अहद ख्वाजा हसन साहब की हाज़िरी में हुआ उनकी आगेवानी में हुआ कि ये पूरे समाज के अंदर मैसेज जाए कि भाई इस तरीके से होने से काफ़ी हर किसी को फ़ायदा है